શું કહેશો આ ખંભાતના તાજિયા વિશે, શું કહેશો આપ?
ખંભાતમાં પરંપરા મુજબ પ્રાચીન કાળથી ખંભાતમાં મોહરમ મનાવવામાં આવે છે. એમાં હિન્દુ મુસ્લિમ બંને સાથે મળીને અ, અમને પૂરતો સહકાર આપે છે અને અમારા મોહરમની વિશેષતા એ જ છે કે અહીંયા એક કોમી એકતાની ભાવનાથી આ મોહરમ મનાવવામાં આવે છે. અને આપની પાછળ જે મોટા જરી જે છે એ ઐતિહાસિક જરી ખંભાતની અ, ખૂબ જ મોટી વિશેષતા કહેવાય. અગિયાર ટનના જરી છે, જે શ્રદ્ધાળુઓ પોતાના ખભા પર લઈ અને એ છેક અ, જ્યાં અ, નક્કી નિશ્ચિત જગ્યા પર જગ્યા સુધી પહોંચે છે. ઇલમ પછી માતમી દસ્તો હોય છે એમાં, અને ખંભાતની પ્રજાનો અમને ખૂબ જ સાથ અને સહકાર મળે છે. ખંભાતનો મોહરમ એ વિશ્વવિખ્યાત મોહરમ છે અને આપ જ્યાં પણ અ, વિડીયો કે એના વિઝ્યુઅલ આપ જોશો તો ખંભાતના મોટા જરી આપને અચૂક દરેક જગ્યાએ દેખાશે. ઇફ્તખારી અમની.
ખંભાતમાં દર વર્ષે અ, મોહરમના આ જુલુસ નીકળે છે ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં અને બધા એકસાથે હળી મળી અને ખૂબ જ શાંતિપૂર્ણ રીતે આ જુલુસ નીકળે છે. જે આપ જોઈ રહ્યા છો, લગભગ ગુજરાતના તમામ અ, ખૂણાઓમાંથી લોકો અહીંયા જરીના દર્શન કરવા માટે આવે છે અને કોઈ અનિચ્છનીય બનાવ ના બને એના અનુસંધાને જિલ્લા પ્ર- પોલીસ તરફથી પૂરતો બંદોબસ્ત જાળવવામાં આવેલો છે અને હાલ પૂર- ખૂબ શાંતિ રીતે પ્રોસેસન ચાલી રહ્યું છે. હું એસબી કુંપાવત, ડીવાયએસપી ખંભાત.